સુરતના રાંદેર વિસ્તારમાં એક યુવાનની માનવતા સામે આવી છે. યુવાનને સાડા ત્રણ લાખ કરતા વધુ રૂપિયા એક થેલીમાં પડેલા મળી આવ્યા હતા, જેથી યુવાને આ રોકડ રકમ પોલીસને આપી હતી અને પોલીસે જે વ્યક્તિના પૈસા હતા તેને પરત કર્યા હતા. એક યુવક રૂપિયા ડિપોઝિટ કરાવવા માટે એટીએમમાં ગયો હતો. દરમિયાન તેને છાતીમાં દુખાવો થતા તે બહાર નીકળી ગયો હતો. ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે તેને રૂપિયા એટીએમમાં જ રહી ગયા હોવાની જાણ થઈ હતી. જો કે તે પરત ફર્યો ત્યારે પૈસા મળ્યા ન હતા, તેથી તેણે પોલીસને જાણ કરી હતી.
આ અંગે પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે મોરા ભાગળ વિસ્તારમાં ત્રેવીસ વર્ષીય મેઘદાદ જાવેદ મેમન પોતાના પરિવાર સાથે રહે છે. ગત તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ મેઘદાદ જાવેદ મેમન રાંદેર પોલીસ મથકમાં આવ્યો હતો. તેને જણાવ્યું હતું કે છવ્વીસ તારીખના રોજ રાત્રે પોતાના ધંધાના કામ અર્થેના રોકડા રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર લઈને બેંકના એટીએમમાં જતા હતા. રાત્રે નવ વાગ્યે રાંદેર વિસ્તારમાં આવેલ વિજય સેલ્સની સામે બેંકના એટીએમમાં પૈસા ડિપોઝિટ કરવા ગયા. તે વખતે અચાનક છાતીમાં દુખાવો થયો હતો. છાતીમાં દુખાવો થતાં તે તાત્કાલિક એટીએમમાંથી બહાર આવી ગયો હતો અને મોપેડ લઈને ઘરે જવા નીકળ્યો હતો. તે વખતે રસ્તામાં ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા ભરેલી થેલી એટીએમમાં ભૂલી ગયાની જાણ થઈ હતી, જેથી પરત એટીએમ પર આવીને તેમને ચેક કર્યું હતું, પરંતુ ત્યાં પૈસા નહોતા. જેથી આસપાસના વિસ્તારમાં તેણે તપાસ કરી, પરંતુ કંઈ હાથ ન લાગતા તે ઘરે પરત આવ્યો હતો. બીજા દિવસે યુવક રાંદેર પોલીસ મથકે પહોંચ્યો હતો અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે યુવકની ફરિયાદ આધારે અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. ત્યારે સીસીટીવી ફૂટેજ જોતા એક વ્યક્તિ આ પૈસા લઈને જતો નજરે પડ્યો હતો, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પૈસા સાચવી રાખેલ યુવાને પોતાની ઓળખ જાહેર કરવાની ના પાડી અને જે પૈસા સાચવી રાખેલા હતા તે પૈસા પોલીસને સુપરત કર્યા હતા અને કહ્યું હતું કે આ મૂળ માલિકને આપી દેજો.
મારું મારી દુકાન છે, ઠીક છે, અડાણ પાટિયા પર, ઇન્ટિરિયર ડેકોરની, ઇન હોમ ડેકોર નામની, ઠીક છે. ત્યાંથી હું પૈસા લઈને નીકળેલો અને મેં એટીએમમાં મેં પૈસા જમા કરાવવા માટે ઊભો રહ્યો. પચાસ એક હજાર ડિપોઝિટ કરેલા ને એટલા મને કોલ આવ્યો એટલે એક ટાઈમ પર મને સફોકેશનને છાતીમાં દુખાવો ઊભો રહ્યો, તો હું બહાર નીકળી ગયો ફટાકથી. હા, બહાર નીકળ્યો નીકળ્યો અને છાતીમાં દુખાવો વધારે હતો એટલા માટે હું નીકળી ગયો. ઘરે જતો હતો, રસ્તામાં મને યાદ આવ્યું કે મેં થેલી ભૂલી ગઈ છે, તો પાછો આવ્યો. પાછો આવ્યો, થેલી મળી નહીં, તો મેં પોલીસ સ્ટેશને કોલ કર્યો. એ લોકોએ કમ્પ્લેન રજીસ્ટર કરી. મને સવારે કીધું કે સવારે પોલીસ સ્ટેશન આવો. સવારે આવેલો, ટીમ આવેલી નથી, તો મેં પાછો સાડા અગિયાર વાગે પાછો આવ્યો, સાડા અગિયાર બારના કરી. ટીમ અવેલેબલ હતી એક ટાઈમ પર. ટીમ મને લઈને ગઈ, એ લોકોએ ચેકિંગ કરી.
ને હમણાં સવારના મેં લઈ ગયો, મને લાગી લાગશે લાગ્યું કે કાલે મળી જશે, પણ આ ટીમે મને ફટાકથી બાર કલાકના અંદર અંદર મને મારી પૈસા આપી દીધા.
પોલીસે રૂપિયાના માલિક મેઘદા જાવેદ મેમનને રાંદેર પોલીસ મથકે બોલાવી પૈસા મામલે ખરાઈ કરી પરત આપ્યા હતા. આ દરમિયાન યુવકની આંખોમાંથી હર્ષના આંસુ સરી પડ્યા હતા. પોલીસ અને જે વ્યક્તિએ પૈસા સાચવેલા હતા તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે જે યુવાનના પૈસા પડી ગયા હતા તેને હૃદયની બીમારી હતી અને થોડા સમય પહેલા જ ઓપરેશન કરાવેલું હતું.